નમસ્કાર. આજે આપણે Pil garden એટલે કે સરદાર બાગની વિઝિટ કરીશું. બહુ જ મોટો બગીચો છે, ભાવનગરની વચ્ચે છે. એસટીની બાજુમાં, તળાવની બાજુમાં, ગંગાજળિયા તળાવની બાજુમાં, આજુબાજુમાં હોટલ પણ છે અને કોઈ ઉતારાની ચિંતા થાય એવું છે નહીં. બહુ જ અપડેટ થયેલો બગીચો છે. તમે જોઈ શકો છો, ઓવરબ્રિજ બનાવેલા છે.
એ તો વૈયા જાય બધા.
પીલ ગાર્ડનની અંદર સ્વિમિંગ પુલ રાખેલા છે.
પપ્પા,
વેલ ક્લિનિંગ હોય છે. સવારનો સમય છે.
ઈગલ.
વોકિંગ માટે બહુ બધા માણસો આવે છે. અમે વહેલા ગયા છીએ. પક્ષીઓ તો જેમ પોતાનું ઘર સમજે છે, એવડા મોટા મોટા પક્ષીઓ હંમેશા તમને ત્યાં જોવા મળે છે.
પપ્પા, ઓલી મોટી સાઈડ અહીંયા છે. ઓલી મોટી સ્લાઈડ.
તમે જોઈ શકો છો, બેઠક વ્યવસ્થા છે. લીલા લહેર મોટા મોટા ઝાડવાઓ છે અને દૂર તમે જુઓ તો તમને સરદાર પટેલજીનું સ્ટેચ્યુ પણ બનાવેલું છે. તમને એમ જ લાગે કોઈક રોયલ હોટેલની અંદર આપણે હોઈએ, પ્લસ ગામડાઓની અંદર ફરતા હોઈએ. બાળકો જો આવી ગયા હોય તો બાળકો માટે બધી જ વ્યવસ્થા કરેલી છે. લસરપટ્ટી છે, હિંચકા છે, જીમ પ્રકારનું બાળકો એન્જોય કરી શકે એવી બધી જ વ્યવસ્થા છે. મોટા મોટા ઝાડ છે. સરદાર પટેલજી જે લોખંડી પુરુષ કહેવાય એનું પોતાનું સ્ટેચ્યુ રાખવામાં આવેલું છે સેન્ટરની થોડીક નજીક. આપ જોઈ શકો છો, એનું પેલું પણ ડિટેલ્સ આખી આપને જોવા મળે છે. એવું લાગે જ નહીં કે ભાવનગરની વચ્ચે આવું મોટું વ્યવસ્થા અને બગીચો હશે. તડકા ના લાગે એ પ્રકાર માટે અલગ અલગ જગ્યાએ મોઢુલી પણ બનાવેલી છે. લીલાછમ વ્યવસ્થિત કટિંગ બટિંગવાળા આખું ઝાડ છે, ગગનચુંબી ઝાડ. તમને એમ લાગે ઓહો, આ શું છે?
અચ્છા, બર્ડ્સ ને.
અત્યારે આવડા મોટા ઝાડ તો આપને જોવા મળતા જ નથી. આ સરદાર પટેલજીની બેક સાઈડ હતી. આ રીતના વોકિંગ પણ કરી શકાય એ પ્રકારનું છે. દરેક જગ્યાએ નાનું નાની ઓવરબ્રિજની વ્યવસ્થા કરેલી છે કે જેથી તમને લાગે કે નક્કી આપણે કંઈક નવી દુનિયામાં અથવા નવી જગ્યાએ આવી ગયા છીએ. દૂર દૂર સુધી તમને જ્યાં નજર જાય ત્યાં સુધી ફેલાયેલો બહુ જ મોટો બગીચો છે. આવડો મોટો બગીચો કદાચ આપને સિટીની વચ્ચે ભાગ્યે જ જોવા મળે એવું મારું માનવું છે.
ત્યારબાદ બાળકો રમી શકે એની માટે રેતીની પણ વ્યવસ્થા છે. હિંચકા છે, ભૂલ ભૂલમણી કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા છે. અને એ જ પ્રમાણે આગળ જોઈએ તો મોટા મોટા ગગનચુંબી ઝાડવાઓ છે કે જેની અંદરથી આપને શુદ્ધ ઓક્સિજન હંમેશા પૂરો પાડે છે. તમે જુઓ છો, મોટા મોટા પક્ષીઓ પણ અહીંયા હંમેશા હોય છે અને બાળકો હિંચકા ખાઈ શકે એવી વ્યવસ્થા છે. આવા વિશિષ્ટ જૂના.